સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંડી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સાંડી જળમાં પધરાવી દેવી. 5 વ્રત પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંડી ઘડાવી સુપુત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ ભેગી મળીને દશામાનું વ્રત કરવા માટે નદીએ નાહવા ગઈ. નદીને કાંઠે રાજાનો રાજમહેલ હતો. ઝરૂખામાં બેઠેલી રાણીએ તે સ્ત્રીઓને જોઈને રાણીએ પોતાની દાસીને બોલાવીને કહ્યું, જા તો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદીને કિનારે જઈને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય? પેલી સ્ત્રીઓ બોલી, 10 સૂતરના તાંતણ લઈ 10 ગાંઠો વાળી દેવી અને ગાંઠોને કંકુના સાંડલા કરવા. આ વ્રત કરવાથી શું લાભ થાય? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાન સુખ મળે. દાસી તો આ બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. રાણીબા તો આ સાંભળીને પ્રભાવિત થઈ ગયા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે પોતે દશામાનું વ્રત કરશે. રાત્રિ સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન દોલત, સુખ સાહેબતી, રાજપાટ, સંપત્તિ બધું જ છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? આવા રાજાના અહંકારો ભર્યા વચનો સાંભળીને રાણી નારાજ થઈ ગઈ. તે ખાધા પીધા વિના રિસાઈને સૂઈ ગયા. રાજાના અહંકારો ભર્યા વચનો સાંભળીને દશામાં કોપાયમાન થયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં આધાધૂધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયો, કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચિત્રે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ ગામને પાદર એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા ત્યાં આરામ કરવા બેઠા કે આખી વાડી સુકાઈને ઝાંખરી થઈ ગઈ. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો પણ હતા. ચારે જણા ત્યાંથી ચાલતા ચાલતા રાણીની બહેનપણીના ઘેરે આવ્યા. બંને કુંવરોને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે તેણે રાણીની બહેનપણી પાસે ખાવાનું માંગ્યું એટલે તે ખીજાઈને બોલી, ઝાઝારણ ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકું રોટલો માંગતા તને લાજ શરમ નથી આવતી? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરોને ખૂબ જ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવ પાસે ગયા કે દશામાએ તેમને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. રાજાને ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાનું વ્રતનું અપમાન કરવાનું કારણ છે. રાજાને મનથી ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેમણે રાણીને આશ્વાસન આપતા કહ્યું કે કલ્પાંત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા તેણે લઈ લીધા. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામા આપણા ઉપર કોપાયમાન લાગે છે. તેઓ કલ્પાંત કરતા કરતા આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલ્યા કે પોતે ગામને પાદર મુકામ કર્યો છે. બહેનને સંદેશો મળતા જ તેમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી ઘોડા રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી અને આમ વિચારી બહેને સુખડી બનાવીને માટલીમાં સુખડી અને સાવ સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. ભાઈને માટલું મળ્યું એટલે માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટના ટુકડા થઈ ગયા અને સાંકળાની જગ્યાએ સાપ થઈ ગયો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. તેમને થયું કે પોતાની સગી મહાજણી બહેન પોતાના ભાઈને મારી નાખવા ન ઈચ્છતી હોય તો જરૂર આ દશામાનો જ કોપ છે. આમ વિચારી રાજાએ તે માટલીને ભોમાં દાટી દીધી અને રાણીને લઈ આગળ ચાલવા લાગ્યા. આગળ જતાં એક મોટી નદી આવી. નદીને કાંઠે ચીબડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ ઓ ભાઈ, મને બહુ ભૂખ લાગી છે, એક ચીબડું ખાવા આપો તો સારું. ખેડૂતે એક ચીબડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતું કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં. તેથી રાણીએ આ ચીબડું સાલામાં સંતાડી દઈ સૂઈ ગયા. એવામાં જાણે સૈનિકો આવ્યા. પાસેના ગામનો રાજાનો કુંવર રિસાઈને મોસાળમાં નાસી ગયો હતો. તેથી તે સૈનિકો તેને શોધતા શોધતા અહીં ચડ્યા. તેમણે રાણીના સાલામાં કંઈ સંતાડેલું જોયું એટલે બોલ્યા, બહેન, તમારા સાલામાં શું છે? ભાઈ, આ તો ચીબડું છે. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો આ સાલામાંથી ચીબડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપેથી ચીબડું કુંવરનું માથું થઈ ગયું. આથી સિપાહીઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે જ રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે લઈ ગયા અને રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચાર્યે તેમને કેદારમાં પૂરી દીધા. આમ રાજા રાણી જેલમાં દુઃખના દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં વાર નથી લાગતી. એવામાં અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેમણે 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાંડલી બનાવી તેની પૂજા કરી આદર્શ સ્વરૂપે માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈને દશામા તેના ઉપર પ્રસન્ન થયા. આથી તેઓ નગરના રાજાના સપનામાં આવીને બોલ્યા, હે રાજન, તે આ રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં પૂર્યા છે, તો તેને તું છોડી દેજે. તારો કુંવર સવારે ઘરે આવી જશે. આમ સવાર થતાં જ રાજાએ ઉઠીને જોયું તો તેમનો કુંવર ઘરે આવી ગયો હતો. આથી રાજાએ જાતે જ જઈ પહેલાં રાજા રાણીને કેદારમાંથી મુક્ત કર્યા અને તેમની માફી માંગી. પછી સારા વસ્ત્રો પહેરાવી તેમને માનપાન સાથે વિદાય કર્યા અને હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા લાગે છે, તો ચાલો આપણે ઘરે જઈએ. તેઓ ચાલતા ચાલતા બહેનના ગામને પાદર આવ્યા. રાજાએ ત્યાં જઈને પેલી માટલી ખોદીને કાઢીને ઉઘાડીને જોયું તો સરસ મજાની સુખડી અને સાવ સોનાનું સાંકળું હતું. રાજા તે સુખડી અને સાંકળું લઈ વાવ પાસે આવ્યા. ત્યાં દશામા એમના બંને કુંવરોને લઈને ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમને કુંવરો સોંપી દીધા. રાજાએ તેમને પૂછ્યું કે તમને આ કુંવરો ક્યાંથી મળ્યા છે? તેના જવાબમાં દશામા પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા અને તેમને આશીર્વાદ આપતા કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે, તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો.
એટલે મોઢમાં કે જાઓ જમવા. ઓલા મઢે રાખીશ,
રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને તેમની માફી માંગી.
મઢે છે.
રાજા રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બેનપણી પેલા જાકારો દીધો હતો તે અત્યારે ઓરડાની બહાર ઊભી છે.
ઊભી હતી. તેણે રાણીને ઓળખીને ભેટી પડી. "ઓહો બેન, બહુ દિવસે આવ્યા. આજે તો તમને નહીં જવા દઉં." રાણીએ કહ્યું, "મારી કઠણ દશા હતી ત્યારે તમે કકડો રોટલોય ન આપ્યો તો આમ કહી અમે અહીં રહીશું નહીં." ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતાં ચાલતાં તેઓ ગામને પાદર આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી તેમના આવતાં લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા-રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. ગામના લોકોએ વાજતે ગાજતે સામૈયું કરી તેમને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલાં જેવું સુખ થઈ ગયું. રાજા-રાણીએ 5 વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરી તેમનું ઉજવણું કર્યું. જય દશામા! તમે જેવા રાજા-રાણીને ફળ્યા તેવા સૌ વ્રત કરનારને ફળજો. જય દશામા.
જય દશા.